સીંગવડ તાલુકામાં કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત બિયારણ અને ખાતરના ફોર્મ ભરાયા હતા, જેમાં અમુક ગામોમાંથી એક બે નામ અને અમુક પરિવારમાંથી એક પણ નામ ન આવતા ખેડૂતો હાથોમાં કાગળ લઈ ધમપછાડા કરતા જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આદિજાતિ ખેડૂતોને બિયારણ અને ખાતર આપવાનું શરૂ કરતા ફોર્મ ભરેલ હોય અને યાદીમાં નામ ન આવતા ખેડૂતો હાથોમાં કાગળ લઈ ધમપછાડા કરતા જોવા મળ્યા, જેમાં અમુક ગામોમાં એક બે નામ અને અમુક પરિવારમાંથી એક પણ નામ ન આવતા ખેડૂતોના મનમાં તર્ક વિતર્ક થતો જોવા મળે છે અને બીજી યાદી આવશે કે નહીં તેવો ખેડૂતોમાં ભય સતાવી રહ્યો છે. મળેલા ખેડૂતોને લાભ મળ્યા કરે છે, બીજાને મળતો નથી, તો ખરેખર ખેડૂતોની યાદી કઈ રીતે કાઢવામાં આવી તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. અમુક લાભાર્થીઓની અરજી મંજૂર થયેલી છે છતાં નામ નથી તેવું જણાવ્યું.
ખાતર બિયારણ માટે અરજી કરેલી હતી, પણ અમુક ગામમાં પચાસ સાઠ સાઠ કીટ આપ્યા છે અને અમુક ગામમાં તો એકાદ બે છે તોય બી એમાંય નથી. પાંચ પાંચ સાત સાત અરજીઓ કરેલી, એમાં એક બી નથી આવ્યા. તો અમને ચોખ્ખો અન્યાય છે. આવું નહીં હોવું જોઈએ, દરેકને મળવું જોઈએ.
તમે અરજી કરેલી હતી કાકા?
હા, અરજી કરેલી છે, મંજૂર બી થયેલી છે મારી.
તમ તો તમે ત્યાં જઈને પૂછ્યું છે ખાતર આપે ત્યાં?
પૂછું, ના પાડે નથી ને હવે યાદી આવશે બી નહીં એવું કે.
એવું છે. તો તમારા ગામમાં કેટલી કીટમાં નામ આવી છે?
બે જ નામ આવ્યા છે.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટીબડવાઈ, સિંગવડ, દાહોદ.